આપ જોઈ રહ્યા છો Spark Today News. આમોદથી અયોધ્યા જતા રામ ભક્તો અને નગરજનોએ મોઢું મીઠું કરાવીને હર્ષોલ્લાસ સાથે જ વિદાય આપી છે. વિશ્વ હિન્દુ પરિષદના આગેવાનોએ રામ ભક્તોએ જ કેસરીયો ખેસ પણ ધારણ કર્યો છે. અયોધ્યામાં ભગવાન રામલલ્લાની જ્યારે દિવ્યાથી દિવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થઈ હોય તે બાદ ભગવાન રામની દિવ્ય પ્રતિમાને દર્શન કરવા માટે રામ ભક્તો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આમોદ નગરમાંથી જ સત્યાવીસ તેમજ તાલુકામાંથી ચાલીસથી વધુ ભક્તો અયોધ્યા ભગવાન રામના દર્શન માટે આજરોજ જ્યારે રવાના થયા હોય ત્યારે આમોદ તિલક મેદાન ખાતે નગરજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને કુમકુમ તિલક કરી કેસરીઓ પહેરાવી આશીર્વાદ પણ આપ્યા છે. ફટાકડા ફોડ્યા છે, હર્ષોલ્લાસ સાથે જ વિદાય પણ આપી છે. ત્યારે આમોદથી રવાના થયેલા ભક્તોને ભરૂચથી ટ્રેન મારફતે અયોધ્યા રવાના થશે.
જય શ્રી રામ. જય શ્રી રામ. આજે આમોદ નગરની અંદરથી ભગવાન શ્રી રામ, જેની વર્ષોથી રાહ જોઈ રહ્યા હતા ભક્તો, તેના દર્શન માટે આમોદ નગરમાંથી વિવિધ મોરચાના, વિવિધ સંગઠનના, વિવિધ ચૂંટેલા સદસ્યશ્રીઓ અને આમોદ નગરના આગેવાનો આજે ભરૂચ જિલ્લામાંથી ચૌદસો લોકો પ્રસ્થાન કરી રહ્યા છે. ભરૂચ રેલવે સ્ટેશન પરથી ટ્રેન છે ને ત્યાંથી ધારાસભ્યો, સંસદ સભ્યોથી માંડીને બધાય સદસ્યશ્રીઓ ભગવાન શ્રીના દર્શન કરવા જે ભક્તો જઈ રહ્યા છે તેમને આશીર્વચન આપવા માટે સૌ લોક આમોદ નગરના બી પધાર્યા છે. પ્રમુખશ્રી, પૂર્વ ઉપપ્રમુખશ્રી અને વિવિધ ચૂંટેલા સદસ્યો પણ આજે અમને આશીર્વાદ આપવા માટે આવેલા છે. આમોદ નગરમાંથી સત્યાવીસ જણ છે શહેરમાંથી અને તાલુકામાંથી પચાસ એક જણ છે. સૌને જય શ્રી રામ.